વીસ તારીખે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો જેની વિગત એવી હતી કે જે ફરિયાદી છે હસમુખભાઈ એ અમદાવાદના એક રિક્ષા ચાલક છે અને એમના મિત્ર મેહુલભાઈના પૈસા લેવા માટે એ નડિયાદ આવેલા અને મેહુલભાઈના જે મિત્ર રાહિત સૈયદ કે જે ધોળકાના છે એના નામનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હતું ત્યાંથી એક કરોડ રૂપિયા લઈ અને રિક્ષામાં એ અમદાવાદ જઈ રહ્યા હતા ત્યારે ખેડા ટાઉનની હદમાં નેશનલ હાઇવે પરથી પસાર થતા હતા ત્યારે એક ગાડી એને ઓવરટેક કરી દારૂપીને કેમ રિક્ષા ચાલવો છો એમ કરી ઊભા રાખી ગાડા ગાડી કરી મોઢા ઉપર ફેંટ મારી અને જે એક કરોડ રૂપિયાનો થેલો ભરેલો હતો એ ઝૂટવી અને ભાગી ગયેલા ફરિયાદીના જણાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરેલી ત્યારબાદ લોકલ પોલીસ એલસીબી એસઓજી પેરોલ ફરલો ટીમ અલગ અલગ આઠેક જેટલી ટીમ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા અને આ દરમિયાન જે આરોપીઓ છે એ આરોપીઓના ભાઈ છે બે આરોપી જે છે એના સગ્ગા બે ભાઈ કે જેની પાસેથી અમને મુદ્દામાલ મળેલ છે એમાં ગઈકાલે લોકલ પોલીસ દ્વારા આ સફળતા હાંસિલ કરવામાં આવેલી છે અને કુલ અડસઠ લાખ ત્રણ હજાર જેટલા રોકડ મળેલ છે એક એક્સિસ મોટરસાઇકલ કબજે કબ્જે લેવામાં આવેલું છે ગુનામાં વપરાયેલ ઇકો ગાડી કબજે લેવામાં આવેલી છે અને આની અંદર જે મુખ્ય આરોપી કહી શકાય ટીપ આપનાર જેના નામે અમદાવાદના વેપારી મેહુલે એકાઉન્ટ ખોલાવ્યું હતું રાહિત સૈયદ એ રાહિત સૈયદ ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જે લૂંટ કરવા આરોપી આવ્યા હતા એમના બે સગા ભાઈ ધરપકડ કરવામાં આવેલી છે અને ટોટલ મુદ્દા માલ એકોતેર લાખ ત્રીસ હજાર નો રિકવર કરવામાં આવેલો છે અન્ય આરોપીમાં જો જોવા જઈએ તો રાહિત સૈયદના જે પત્ની છે એ સામેલ છે અને ઇકો ગાડીની અંદર જે આવ્યા હતા ચાર જણા એમાંથી ત્રણ ના નામ અમને મળી ગયા છે એની હાલ અમારી ટીમ દ્વારા એની તપાસ ચાલુ છે અન્ય એક નામ મળેલું નથી અને આ બાકીના પાંચે પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડવી અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે